હે
કયા સમાજમાં કરવું છે?
કેમાં
કઈ કઈ જ્ઞાતિમાં કરવું છે એમ?
કોઈ ભેગી નથી માં, એવું નથી.
અભડછેટ એવું નથી ને કાંઈ?
હે
માતાજી અભડાતા નથી ને માતાજી કાંઈ?
માતાજી એના પાસે માતાજી નથી, કોઈ બી ગિનાતી છે એને.
તો બરાબર, તો કાંઈ વાંધો નહીં.
એને એ તમને અમારા આમ છે, એને કુળદેવી નથી
હા હા
છે કે નથી?
હા, એટલે હાલે ને દેવી પૂજક હોય, દલિત હોય, વાલ્મીકી હોય.
હા તો વાંધો ને, કોઈ કોઈ બી હોય કે દલિત. આ તો આ વાળા તો.
તો મિત્રો, હાલ તમે કોલ રેકોર્ડિંગમાં સાંભળ્યું તે વાત કરનાર વ્યક્તિનું નામ નારણ ભાઈ ગઢવી છે અને તે તેવું પણ જણાવી રહ્યા છે કે મારે લગ્ન કરવા છે. તો સામેલી વ્યક્તિ જે પણ કર્યું છે તમે તે સાંભળ્યું છે. અને જ્યાં નારણભાઈ છે તેમનો પચીસ હજાર પગાર છે, એમ્બ્યુલન્સમાં ડ્રાઈવર તરીકે નોકરી કરે છે અને ઘરે વાડી પણ છે, એટલે કે જમીન પણ તેમને ઘણી બધી છે. તે છતાં ખાલી એક તેમને બૈરાની ખોટ છે. તો હવે તે આ ભાઈને ફોન કરીને એવું જણાવી રહ્યા છે કે મારે લગ્ન કરવા છે. પછી આ ભાઈ શું શું સલાહ આપી રહ્યો છે સાંભળો તમે આ કોલ રેકોર્ડિંગમાં. જો અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં.
હલો,
હલો, એ જય માતાજી મારો સાહેબ,
હા, જય માતાજી.
હું ભોગાતથી બોલું છું, ગઢવી.
ક્યાંથી?
ભોગાતથી ગઢવી. આ તમારા વિડીયો જોઈને ભોગાત ભોગાતથી દેવભૂમિ દ્વારકા.
બોલો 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 ગઢવીભાઈ બોલો.
એ હું એમ કહું મેં તો આજે તમારા વિડીયો ના આવે છે તેમાં શું આપણે કઈ ડોક્યુમેન્ટ આપવા પડે તમને?
ડોક્યુમેન્ટ કાંઈ નહીં, આપણે વાતચીત જ કરવી પડે.
એવું હોય તો કે એવું હોય તો આપણે ગોઠવવો જીવન સાથીનો. એક બે ત્રણ એક બે ત્રણ ચેનલ છે ને તમારો?
હે, આપણી અત્યારે ત્રણ ચેનલ છે,
હા હા
બરાબર ને?
હા હા, ભોગાતથી ગઢવી બોલું છું, ભોગાત દેવભૂમિ દ્વારકામાં.
હે, કેટલી ઉંમર કેટલી થઈ તમારી?
ઉંમર પિસ્તાલીસ જેવી હશે.
એમ?
હા, મારે એક
કેમ આટલી આટલી બધી આટલી બધી ઉંમર કેમ ખાઈ ગયા?
હે એટલે એમાં એવું હતું કે મેં પેલા કોઈ વિચાર નહોતો, પણ ઝીરકોભાઈ હતો ને
હા
એના લગ્ન કર્યા હતા. મેં એમ આપણે ગોયરા કઈ કરવું નથી. તો એ ઝીરકો ઝીરકોભાઈ મારો ઓફ થઈ ગયો ને, એને કઈ પાંચ આઠ વર્ષ સુધી મામાની દીકરી અમારે લઈએ ગયો.
હા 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 હા
એને એને કઈ બિચારાને ભગવાને કહે ને હેર માટીની ખોટ રાખી હતી, એને કઈ
હમ
હા વિયા બિયા કઈ ભગવાને દીધો ને દીકરી એ ન દીધી. નકર આપણે દીકરી હોય તો કઈ ઓલો કેવા થાય કે ભાઈ આ છે અમારા ભાઈની દીકરી.
બરાબર બરાબર. આમ લગ્ન થયા હતા?
બરાબર. મારા એવા હે
લગ્ન
કે ના મારા?
હા,
ના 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 મેં હગાઈ નથી કરી ભાઈ.
પણ તો હવે તો મોડું ન કરી નાખ્યું તમે.
મોડું તો કરી નાખ્યું, પણ હવે આમાં એમ વિચારો કે ભાઈ હવે જાતે સમયે પાછો કોઈ એનો હાથ પકડવા વાળો કોઈ ન ઓલો જીવન સાથી હોય તો કઈ રોટલા બોટલા આપણે ગળી દઈએ ને આપણો આપણો પૂરતો હાલે. જો આમ બાળક થાય એવું હોય ને તો આપણે કરવો છે. કદાચ કોઈ બાળક ભેગું હોય, છોકરી બોકરી, તો આપણે કઈ વાંધો નથી, બરોબર?
હા, છોકરો હોય તો ન હાલે?
હે,
છોકરો હોય તો ન હાલે?
હાલે છોકરો હું કામ ના હાલે? હાલે છોકરી હોય ને તો ઘરનું બધેથી સારું કે ઓમ ના દેવાય આપણાથી, પણ આ ન્યાણી ન્યાણીને આપણાથી ઓમ દઈ આવીએ,
હા,
બરાબર. કોઈ પણ આપણે એમ કે દીકરાને તો ઉમે દેવું પડે, પણ આ દીકરી હોય ને જો.
કામ શું કરો છો?
હું અટાણે ભાઈ ડ્રાઇવિંગ કરું છું, એમ્બ્યુલન્સ હાંકું છું,
એમ ચલો, કેટલો પગાર આપે?
એમાં વીસ પચીસ હજાર રૂપિયા પગાર છે.
તમારો પગાર તો સારો જ તો.
હા, ના પગાર મારે ખેતીવાડી છે ને કે ભાઈ ગામડે રહું છું
કેટલી? ક્યાં ગામડે છે?
ભોગતમાં.
હમ
મારે મારે પાંત્રીસ ચાલીસ વીઘા જેટલી જગ્યા છે.
પાંત્રીસ ચાલી વીઘા?
હા,
એમાં બધા ભાગે છે ને બધાનો?
એમાં આમ ત્રણ ભાઈઓનો ભાગ છે.
હે, ત્રણ ભાઈઓ છો ને?
હા, એટલે પંદર પંદર અઢાર પંદર પંદર સત્તર સત્તર વીઘા આવે ટૂંકમાં.
હમ હે
હા,
હે તો ભાઈઓ અત્યારે ક્યાં તમારી હારે રહી છે?
હે, એક ભાઈ મારે હારે રહે છે ને એક ભાઈ જે મોટો બધે મોટો છે ને એ અલગ છે.
હે,
હા
હં. તો પછી હવે કેટલો પગાર? વીસ હજાર છે એમ ને? અને
હા, વીસ હજાર લે છે, પચીસ હજાર, આપણે એને પાંચ હજાર ઓછા જ કહેવા છે ગમે એને.
ઘરમાં કેટલા સભ્યો ખાવા વાળા?
ચાર જણા.
ચાર જણા. કોણ કોણ?
જો હું છું એક ઓલો ઝીણકાભાઈ ને ઘરેથી બેન છે તો એ કંઈક અહીંયા મામાના ગામમાં ને ગામમાં છે, તો દસ પંદર દિવસ મામાને ઘરે અહીંયા જઈ આવે.
હા હા
પછી હવે તો હું કે પોતે નોંધારા કહેવાય,
હા હા
એટલે એના હિસાબથી એના શું કે તમારે અહીંયા રહેવું હોય તો ભલે ને વાં રહેવું હોય તો તમારી ઈચ્છા. તમને એમ થાય કે મામા આગળ લોહીમાં આગળ આપણે ગુમરો દઈ આવીએ તો તમે પાંચ દસ દી અહીંયા પણ રોકાઈ આવો.
હા. એટલે નાનો ભાઈ ગુજરી ગયો?
હા ભાઈ ગુજરી ગયો, એને આ વર્ષ થાય.
એને કઈ સંતાન હતા?
હે ના, એને એને નથી બાળક તો તમારે આ કરવું નહોતું.
એને કઈ સંતાન? હા, પછી બીજું કોણ ઘરમાં?
હે,
બીજું કોણ? હા,
બીજી એક બેન છે જ્યાં મારાથી જેણકી,
એ કેવડી છે?
એ મારા જેણકી છે લગભગ ત્રીસ ત્રીસ પચીસ ત્રીસ વર્ષ થયા છે.
તો એના લગ્ન નથી થયા?
લગ્ન થયા હતા ત્યાં એના ઓલો ભાઈ દારૂડિયો મળ્યો હતો કે મારે ભાઈ આમાં કે જિંદગી તો કેમ કાઢવી,
કેવું થયું એમ?
કમ. હા, સમજી લો કોઈ આપણે કઈ ખેતીવાડી નવરે ને પાંચ પૈસા કમાઈને નહીં, પેલો આ કમાતો પછી હવે કઈ આ કે રવાડે ચડી ગયો કે ના હિસાબથી.
હા, સમજાય.
પેલા જે આપણે જોઈએ, હું આગળ તમારા ગમે મીઠી મીઠી વાતો કરો, તમે મારા ઉપર વિશ્વાસ કર્યો, તો પછી મારા અંદરમાં હું અહીંયા પછી હું કરતો હોય તો હજી અહીંયા જાય પછી એને ખબર હોય.
હમ હમ સાચી વાત, સાચી વાત.
હા, તો એ એ પણ થયું તેમાં પછી એની છૂટાછેડા કરીને કે હવે આ એક ભાવ બધો, હવે મારે બીજે હે
હવે તો તમે અને પણ ચાર ચાર જણામાં તો હવે વીસ હજારમાં તો પૂરું થઈ જાય છે.
તો બીજી મારે ભાઈ ખેતીવાડી છે.
ખેતીવાડીની કેટલી આવક છે?
હે,
એની કેટલી આવક?
એને બે અઢી લાખ ત્રણ લાખ જો જીરું થાય, માંડવી થાય, મારે ચારસો ચારસો પાંચસો પાંચસો મણ માંડવી થાય છે ભાઈ.
હા, હે છે એમને તમારામાં બોલો.
હે, એવો નથી. તે છતાં તમે જો તમારો ગામ ને અમારું ગામ કઈ દૂર નથી, સમજી લ્યો. કોક દિવસ ભોગાત આમ દ્વારકા બાજુ તમે જાઓ તેથી ભોગાતમાં આવીને ખાલી પૂછી લેવાનું કે નારાયણભાઈ ગઢવી કરીને છે, એમ્બ્યુલન્સનો ડ્રાઈવર છે એના.
હા, હવે જો નારાયણભાઈ, સાંભળી લો તમે, હું ક્યાંય પૂછવા જતો નથી, ક્યાંય આવતો નથી.
હા ભાઈ, ના ના એ તો બરાબર છે.
હું હા, તમે સાંભળો મારી વાત પેલા પૂરી સાંભળી લો. હું માત્ર યુટ્યુબમાં મૂકું છું. જો તમારે મૂકવું મૂકવું હોય તો આપણે આગળ વાત કરીએ, પછી આ વાત પૂરી કરીને પછી કહો હવે મેલતા નહીં તો એવી રીતે નહીં હાલે.
હા હા એ તો
મેલવું છે આપણે યુટ્યુબમાં?
હા તો એ યુટ્યુબમાં મેલવામાં એમાં શું કહે, અહીંથી મારે કઈ દેવું પડે તમને કઈ કઈ?
કાંઈ કાંઈ તમારે આપણે વાતચીત એક ફોટો મોકલવો પડશે તમારે એ વોટ્સએપમાં, બરાબર?
હા, એ તો આ આ તમારો વોટ્સઅપ નંબર છે.
બીજું હું તમને શું કહેતો હતો, તમારે આમ તમારામાં દેરવટું ને એવું ન થાય?
હા હા, ના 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 એવું કોઈ નથી.
ના,
ભલે ને કોઈ બી કષ્ટ ના, એ હું સમજી ગયો.
એ નહીં નહીં તો નહીં તો ઘણા ઘણા નહીં ઘણા સમાજમાં માની લો કે મોટો ભાઈ ગુજરી ગયો હોય ને તો એના નાના ભાઈ હારે એનું પરણે પરણાવી દેતા હોય છે, દેરવટું જેને કહે ને એટલે આ ઓલી શું છે, બાઈ નોતારી હોય તમે નોતારા હો તો એને આધાર થઈ જાય, તમારે આધાર થઈ જાય, એમ એટલા માટે મેં પૂછ્યું.
ઘેર ઘેર તો નહીં, પણ આપણે હા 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 એ હા હા
તમારે હોય તો આ તો હું હું કાંઈ ફરજિયાત નથી કહેતો, એવું નથી તમારા આમ ગઢવીમાં ન હોય એવું?
ના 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 હોય ગઢવીમાં ઘણામાં ન હોય એવું નહીં. વાંથી ઉપરવાળા જે થયેલા છે ને એ બધું એક જ છે, સમજી લ્યો.
હા, બસ એમ એમ. હા હા, ઓલું શું છે, ઓલું શું થાય કે એ બાઈ નિરાધાર થઈ ગઈ હોય અત્યારે અને એને જિંદગી કાઢવી એને અઘરી પડે ને તમારે એકલા છો તો એ રીતે કદાચ થતું હોય તો ગોઠવી થાય.
ના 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 એ એવું કઈ નથી.
હા હા હા
આ તો શું છે કે આપણે આપણો ઘર સાચવે ને આપણો થોડોક સવારે સાચવે, અને ગરીબ માણસ જેમ હોય ને
હા ઘર તો તમારે હચવાય છે ને, બાઈ છે એટલે ઘરનો ક્યાં પ્રશ્ન છે તમારે?
ના એ એમ નહીં, મારો કહેવાનો મતલબ હા હા ના, ઘરનો ઘરનો કોઈ પ્રશ્ન નથી.
હા, તમારા ઘરનો પ્રશ્ન નથી, સમજી લ્યો. તમે તો વાત કરો છો. હા હા, બે બાયું છે તમારે તો.
આ કહેવાનો હે
બે બાયું છે ને તમારી બેન છે.
હા હા
તો પછી
હા બેન ને ભાઈ એ કોઈ એમ નહીં, પણ જાતે જાતે સમયમાં સમજી લ્યો.
હા
આજ આ
હા, બસ એ કરો, જીવન સાથી જોઈ છે એમ કયો.
હા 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 એમાં
બાકી ઘરમાં તો તમારા પ્રશ્ન નથી કાંઈ બહુ મોટો.
બીજું બીજું એવું નથી કે હવે આપણે રોટલા વિના ના છીએ કે આપણે હાથે કરવું પડે કે એવું નથી કઈ.
હા એમ. બોલો, ના ના નામ બોલો તમારું.
મારું નામ છે નારાયણભાઈ લખુભાઈ ગઢવી.
નારણભાઈ
લખુભાઈ ગઢવી.
લખુભાઈ ગઢવી.
હા.
મારા ગામ કયું કીધું?
ગામ ભોગાત.
ભોગા.
ભોગાત.
ભોગાત.
હા, જિલ્લો જિલ્લો દેવભૂમિ દ્વારકા
હા હા, રેડી.
અને તાલુકો કલી કલ્યાણપુર.
હમ હા હા
બરાબર, તાલુકો કલ્યાણપુર છે.
હા, બરાબર બરાબર.
હા, અને કોઈ આપણે જેમ અમારે આપણે ગરીબ માણસ હોય ને, અમારામાં તો આજ સુધી ગરીબાઈ હતી, હવે વાંધો નથી, ભગવાનની દયા છે.
હમ
તો ગરીબ માણસ હોય ને તો આપણે બધેથી સારું એમ કે. હાલો,
હા બરાબર.
હા બરાબર. અને માણસાઈ તરીકે આપણે સમજી લો, કોઈ કાલ સવારે કોઈ બે બે જણા આગળ કોઈ ભાઈબંધ દોસ્તાર છે, કોઈ હેતુ મંત્રું છે, એ ખાધા વિના ના કે ચા પાણી વિના ના જ આવે છે. ખર્ચ થાય એ આપણે વિચારી કરીએ.
હા બરાબર.
બરોબર, કે આજે આ બે જણા આવ્યા ને આપણે હવે રોટલાનું હું કરવું હું નહીં, એવું ના થવું જોઈએ.
હા હે હે બરાબર
હે એવું હે
બરાબર. હવે આપણે કયા સમાજમાં કરવું છે?
બરાબર. હે
કયા સમાજમાં કરવું છે?
કેમાં
કઈ કઈ જ્ઞાતિમાં કરવું છે એમ?
કોઈ ભેગી નથી માં, એવું નથી.
અભડછેટ જેવું નથી ને કાંઈ?
હે
માતાજી અભડાતા નથી ને માતાજી કાંઈ?
માતાજી એના પાસે માતાજી નથી, કોઈ બીગી નથી છે એને.
તો બરાબર, તો કાંઈ વાંધો નહીં.
એને એ તમને અમારા આમ છે, એને કુળદેવી નથી
હા હા
છે કે નથી?
હા, એટલે હાલે ને, દેવી પૂજક હોય, દલિત હોય, વાલ્મીકી હોય.
હા વાંધો ને, કોઈ કોઈ બી હોય કે દલિત. આ તો આ વાળા તો અહીંયા આપણે નાયકા છે, ધંધાના હિસાબથી વાળા પડ્યા છે. ઉને ઉને ઘરે કોઈ વાળા કે દેવીને ઘરે કોઈ વાળા નથી. આ દલિત સમાજને જે અહીંયા કામઈ માતાજીનું મંદિર છે અમારા અહીંથી થોડુંક છેટું થાય,
રેડી રેડી. હા
બરાબર. અહીંયા હાલમાં પેલા નિવેદ દલિત સમાજના ચડે છે, તે પછી અમારા ગઢવી સમાજના ચડે.
હે
હા, જામ ખંભાળિયા પાસે ગામ છે.
કાંઈ કાંઈ વાંધો નહીં, ફોટો મોકલો હાલો.
હવે આમાં મને ઉભા રહ્યો, ફોટો મને આમ મોકલાવતા નહીં આવડે.
કોકને કહેજો મોકલી દે.
હા હા ભલે, જો આ પેરામેડિકલ આવે ને તો એને કહી દે મોકલી દે તો.
હા ભલે, હા ભલે.
આજ નહીં તો નકર પછી કાલ હું ગમે ફોટો નખવીને હું તમને મોકલાવી દઉં હો.
ભલે ભલે વાંધો.
હા હા, પણ આ નંબરમાં જ મોકલાવો ને?
હા હા.
હા હા ભલે.